નમસ્કાર, જય ગૌ માતા.
હા,
આજે આપણે કાંકરેજ તાલુકાના ઝાળમોર ગામે આપણા એફપીઓના સભાસદ એવા શ્રી પિલિયાતર પારમલભાઈ જીવનભાઈના ફાર્મ હાઉસ ઉપર આવેલા છે, જેઓ આપણા એફપીઓમાં સભાસદ તરીકે જોડાયેલા છે અને સી વન સર્ટિફિકેશન પણ એમનું થઈ ગયેલ છે ઇન્સ્પેક્શન સાથે.
જીવન જીવન સર્ટિફિકેટ ધરાવે.
તો આપ પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો?
બે વર્ષથી.
બે વર્ષ, બરાબર.
હમ
અને શું શું વાવો છો તમે, કેટલી જમીનમાં કરો છો?
જમીન તો અમારે છે એટલી વાવા વધારે, બીજી કોકની કોઈ વાતા નથી, ઘરની જમીન વાવા બધી.
બરાબર.
હમ
એમાં અને કેવું લાગે છે તમને, આમાં ખાતર બેતર બિલકુલ નાખતા નથી?
ના ગતું ને એક જ આ ઘાસચારો ચડી ઉભો છે ને તો ખાલી ધરણ આવે ગાયનું અને તબેલાનું પાણી, બીજું કોઈ પણ નહીં.
બિલકુલ નહીં. બરાબર બરાબર. હા, ના ના, બહુ સરસ.
થપકી બધા ખાતર ભર્યું જ નથી, એરિયા તો નોમ જ નહીં, ગતું નહીં.
તો તો આવડું મોટું ઘાસ થાય,
આવું પૂછ પાછળ હવે અરે આ તો ઘણું, આ તો જણું છે, ઓથી મોટો છે,
આવડું બધું કેવું થયું હતું?
હજી વાનથી મોટું.
કોઠા દેવું છેતરી દેવું
વાહ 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 વાહ. તો હા, તો પશુઓ માટે પણ આ તમે ઘાસચારો વાપરો છો.
ઢોરને સારું આવું. ના રેડી આવું
બરાબર. તો આ આપણા સભાસદ તરફથી પશુઓને ઘાસચારા માટે તેઓ બિલકુલ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી, જે આપ જોઈ શકો છો. અને એમનું કહેવું એવું છે કે હજી આનાથી પણ વધુ હાઈટ પકડે છે.
હવ હવ
તો તમામ પશુપાલક
ફક્ત જરૂર અને
બસ હવ
મિત્રોને પણ વિનંતી છે કે ખાસ તો ખાવાવાળી વસ્તુ, એમાં ઘાસચારો પણ આવે છે, પશુઓ ખાય, એમાં જો હા એમાં જો તમે ખાતરનો ઉપયોગ ના કરો બિલકુલ રાસાયણિક ખાતરનો, તો પશુઓને પણ બીમારીઓ એ લગભગ ઓછી થતી હોય છે.
હોય તો ઢોરો હોય તારે થાય ને. ના ગતું નહીં. હમ બે વર્ષથી વાળા ખાતર નોમ જ નહીં, ખાલી ઘરનું થાય આવું જુદી
દૂધ પ્રાકૃતિક હા, દૂધે
બરાબર.
ઉધી.
પ્રાકૃતિક ખાય.
મેં કીધું પેલું એરિયા વાળું તો બીજું શું કરતું જ નહીં.
હા હા, શાકભાજીમાં
બસ શાકભાજી,
શાકભાજી ચોળા છે, વાલો છે, તુરિયા છે, બધું છે પાછળ આપણે ઉપર અને પાછળ બસ રાણી
બરાબર
અને શાકભાજી તમે બહારથી નહીં લાવતા.
બાજુ. ના ચોળા ચોળા ફળી છે, તુરિયા છે, દૂધી છે, એ બધું દોડ મેળ્યું જાય કાળી ગયા હતા.
બરાબર.
પણ આમ
તો ઘરે શાકભાજી પણ તમે પ્યોર પ્રાકૃતિક ખો છો, ઘી, દૂધ, બધું અનાજ તો ઘરનું છે જ.
હવ ના રેડી હવ હવ
હા, અનાજ તો ઘરનું છે.
બરાબર.
હવ
તો આપણા સભાસદનો ખૂબ ખૂબ આભાર.
અને અને મગફળી તમે ઘર પૂરતી બનાવો છો,
હવ રેડી.
એમ
એમાંય ખાતર નહીં નાખતા.
ના એમાં સોણી ઉકળો પડ્યો ઘણો, ઢોરો બોળા છે, ન ખબરો.
બસ
બરાબર. તો ખાત
દર વર્ષે આવે ખાતર, પછી ખાતરની જરૂર પડે.
બરાબર
સોણિયું ખાતર દર વર્ષે ન ખાય
આ આ ઊભી બધી સોનિયા ખાતર વાળી ઊભી, એમાં જરાય કોઈ નોશ્યું નથી.
હોય તો સોણિયું ખાતર વર્ષે ઉકળો નાખો, ઉકળો આખો એમાં નાખવાનો પડે, અત્યારે નવરું થાય છે એટલે
લ્યો,
બરાબર. તો મામા મજા આવે છે એમ કે યુરિયા ખાતર ખરેખર નાનો ખોરાય આવું તમે?
મજા જ આવે. ખરસ પછી પછી પેલું બધું ન થાય એટલે તો ખાતર કેટલું મોંઘું છે, ખૂબ મોંઘું છે ને ભાઈ.
વાહ, હા, સાચી વાત, સાચી.
દવાઓ કેટલી મોંઘી.
હા હા, તો એનાથી આપણને ફાયદો થાય ને, બચત થાય.
હા દવા ખાતર કોઈ થોડું મોંઘું છે. ફાયદો કીધું કે આપણા માટે સારું છે એમ, બધે માટે
બરાબર.
અને બધા દૂધ દૂધ ઉત્પાદન,
બધેને સહયોગ આલવો પડે તાર થાય ને એ જ તો શું
હા,
ના ના દૂધ ઉત્પાદન કરો છો, તબેલો છે એટલે તમારી જોડે ખાતર ઘણું છે, તો બહારનું ખાતર શું કેમ લ્યો છો?
કરી કે. હમ હવે ખાતર ઘણું માલ બોળો એટલે થાય ને. ના ઘરનું ખાતર એકલું સોણ જ
બરાબર બરાબર. તો આપણા એવા સભાસદનો ખૂબ ખૂબ આભાર કે જેમણે ખરેખર ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. એમને ફક્ત ને ફક્ત એટલી જ ખબર છે કે રાસાયણિક ખાતર ના વાપરીએ તો એનાથી ફાયદો થાય છે.
થાય જ.
બરાબર. તો એમને ઘાસચારામાં પણ નથી વાપરતા, તો તેમને આપણે એફપીઓ તરફથી પણ ખૂબ ખૂબ.
પેલું રાસાયણિક પેલું ભાઈનું કેમેરો મારો.
આ બાજુ આપ જોઈ શકો છો, એ પણ ઘાસ પ્યોર પ્રાકૃતિક છે કે છેલ્લા ઘણા સમયથી બિલકુલ તેમાં રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડ
એ ઊભું એ એ પ્રાકૃતિક
એક દોણો નહીં વાયુ એટલે
દવાનો
બે વર્ષથી, બે ત્રણ વર્ષથી બિલકુલ
બે વર્ષથી દોણો નહીં. હવ બધું વાપર્યું જ નહીં, લાવ્યું જ નહીં.
બરાબર બિલકુલ નહીં આવતો એમ ને? બરાબર.
જોતા જ નથી. યારે
હવ ખાતર
બરાબર. તો એમનો ખૂબ ખૂબ આભાર આપણા એફપીઓ તરફથી, અને વધુમાં વધુ ખેડૂતો આની સાથે જોડાય એવી દરેકને વિનંતી કરે.
અને તમે અપીલ કરો કે હું કરું છું તો તમે કરો તો આમાં નુકસાન નથી.
ના, વાત સાચી, બધે માટે લાભ છે ને ભાઈ, કરવા દુઃખ છે એમ બધે માટે છે,
હા, તમે એમ કહો કરવા બધા માટે
બધે ખેડૂતો.
આપણા માટે છે ને આપણે કરવું પડે એમ
બરાબર.
આપણા માટે.
ચોક્કસ.
તમને કેટલી ઉંમર થઈ તમારી?
મારે પહોંચ વર્ષ.
બરાબર. હા, તો આપ એ પણ જોઈ શકો છો કે પોસઠ વર્ષની ઉંમરે પણ તેઓ હજી પરિશ્રમ પણ કરે છે.
હમ. હો
હા, કરે જાતે બધું.
એનું મુખ્ય કારણ એ છે કે સારામાં સારા ખોરાક.
હો.
કારણ કે આજથી ત્રીસ વર્ષ પહેલાં તો કોઈ ખાતર વસ્તુનું કોઈને જાણતા પણ નહોતા.
ના.
આ વચમાં જે વીસ પચીસ વર્ષના સમયગાળામાં જે પણ રાસાયણિક ખાતરો ઉપયોગ કર્યો એ એક સમયની માગ હતી, પણ અત્યારે આપણે એનાથી આગળ વધીને પ્રાકૃતિક ખેતી અપનાવવાની છે.
હમ.
તો એથી દરેક ખેડૂત ભાઈઓને વિનંતી છે કે વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી તરફ વળે તો આપણે આપણું પહેલું કુટુંબ બચાવશું, પછી ગામ બચાવશું, પછી તાલુકો બચાવશું, એમ કરતાં કરતાં આખા દેશ લેવલ સુધી આ પ્રોગ્રામ જશે તો આપણે આમાં વધારેમાં વધારે સિદ્ધિ હાંસલ કરી શકીશું.
હમ. થાય.
જય ગૌ માતા.
જય ગૌ,
નમસ્કાર, જય ગૌ માતા.
જય ગૌ માતા.
આજે આપણે કાંકરેજ તાલુકાના જામોર ગામે આપણા KDB એફપીઓના સભાસદના ફાર્મ હાઉસ ઉપર આવેલા છે. તો જેના થકી આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, એવી ગીર ગાય, દેશી ગાય દ્વારા આપણે જે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, તો આપણા સભાસદ શ્રી પ્રાકૃતિક ખેતી તો કરી કર્યા છે, સાથે સાથે દેશી ગાયનો તેમણે તબેલો પણ બનાવેલો છે. તો આપણા એમની પાસેથી વિસ્તૃત માહિતી મેળવશું કે આપનું શુભ નામ?
રઘુભાઈ વીરમાભાઈ.
બરાબર. હવે આપ દરેક લોકો તબેલા કરતા હોય છે, તો કોઈ પેશન ના કરે, કોઈ શંકર ગાયો ના કરે, તો આપણે દેશી ગાયોનો જ શા માટે તબેલો વિચાર આવ્યો કરવાનો?
એનું દૂધ ને હું બધું સારું અનુકૂળ નાના માટે.
બરાબર બરાબર.
ફેટ બેટ થતું હોય રે જરૂર કોમ.
અને કઈ કઈ ગાયો રાખો છો તમે?
આ ગીર છે ને દેશી છે, દેશી ગીર બે દેશી બે
બરાબર, ગીર અને દેશી ગાય. બરાબર.
હા,
કાંકરે ના, કાઠિયાવાડી ગીર.
કાંકરેજી. બરાબર. કાઠિયાવાડી, ગીર, કાંકરેજી. બરાબર. અને પ્રાકૃતિક ખેતી કરો છો તમે?
હા, ચાલુ જ છે બે વર્ષથી.
બરાબર. શું શું વાપરો છો પ્રાકૃતિક ખેતીમાં આપણે ખાતર તરીકે?
આ જીવામૃત, ગાયનું ધરુણ, સોણ, આયરું જ ખાસ કરીને સાહેબના હેલ્પથી કરીએ, માહિતી એટલે.
બરાબર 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 બરાબર. હા, તો તેમના તરફથી પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે, તો તેઓ દરેક માહિતી આપણા જામુરના વતની અને આપણા એફપીઓમાં એક્ટિવ રહેતા એવા સાહેબ શ્રી પેથાભાઈ પિલિયાતર પાસેથી માહિતી મેળવી અને પ્રાકૃતિક ખેતીમાં દરેક સભાસદો જોડેલા છે અને એમની જોડેથી માહિતી મેળવે છે.
બોલો બોલો. બરોબર બરોબર.
તો અને કેટલી જમીનમાં પ્રાકૃતિક ખેતી કરો છો?
પાંચ વીઘામાં.
પાંચ વીઘા. અને શું શું વાવો છો?
એમાં બાજરી, પછી આ ગાયનું ઘાસ,
બરાબર બરાબર
બસ તો હું આવી ગયો.
મગફળી અને થોડીક ખાવા માટે શાકભાજી, ખેર ખાવા
બરાબર બરાબર.
કલાક કલાક.
માટે.
અને જે આ પશુ માટે જે ઘાસચારો આવશે એમાં પણ બિલકુલ રાસાયણિક ખાતર નહીં?
ના, એ પ્રાકૃતિક બધી આ તૈયાર થઈ ગયું, સામે ઊભી પ્રાકૃતિક ઘાસ
હમ. ભલે ભલે
બરાબર
એટલે રજકા બાજુ.
ભલે.
બરાબર.
તમે ટેલિફોન કરો પછી મોકલો.
અને કેટલી ગાયો છે ટોટલ દેશી ગાયોના કાઠિયાવાડી થઈને?
દેશી કાઠિયાવાડી છ છ ગાય.
છ. બરાબર. તો આપણે એનું ગૌમૂત્રને એકત્ર કરીને અંદર જવા દો.
જવા દો.
બરાબર. અને બરાબર, આપ જોઈ શકો છો આ બાજુ ગૌમૂત્ર તેઓ આ જે ટોકી છે એક હજાર લીટરની એમાં એકત્ર કરી અને એમાંથી જીવામૃત બનાવે છે.
અને ગૌમૂત્ર આ ટોકીન ભરીએ છીએ. બરાબર. હમ.
અલગ અલગ બનાવી અને ખેતરમાં ખાતર સ્વરૂપે આપી રહ્યા છે. તો સભાસદશ્રીનો ખૂબ ખૂબ આભાર કે વધુમાં વધુ લોકો પ્રાકૃતિક ખેતી તરફ જોડાય તો અને દેશી દેશી ગાય રાખતા થાય, અને જેમ આપણે તબેલામાં શંકર ગાયો રાખીએ છીએ તેવી રીતે દેશી ગાયોનો પણ તબેલો બનાવીને પણ એમાં આપણે વધુ આવક મેળવી શકીએ છીએ.
દેશી ગાય રાખતા થાય.
બરાબર. અને બીજું પ્રાકૃતિક ખેતીથી બીજું શું ફાયદો થાય આમ ખોરાકમાં અને એમાં?
ખોરાકમાં, દૂધમાં બધે સારામાં સારો ફાયદો છે.
બરાબર. શાકભાજી બીજું ઘરનું કરો છો?
ઘરનું જ કોઈ દાડો વેચાતું નહીં. આ વાયેલું જ છે, તમે જોઈ શકો.
બરાબર. તો આપણા લગભગ ખેડૂત સભાસદને ત્યાં જઈએ છીએ ત્યાં આગળ શાકભાજી તો દરેક ખેડૂતો પોતાનું ઘરનું જ વાપરે છે અને એમાં કોઈ પણ જાતની દવા કે ખાતરનો ઉપયોગ કરતા નથી. તો બીજા પણ અન્ય ખેડૂતોને પ્રેરણા મળે એ માટે સભાસદશ્રી તરફથી અને આપણા એફપીઓ તરફથી અને આખી ટીમ તરફથી વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ જોડાય અને આ વિડીયો જોયા પછી વધુમાં વધુ લોકો તેને શેર કરે એવી આપણે એફપીઓ તરફથી નમ્ર વિનંતી કરવામાં આવે છે. જય ગૌ માતા.